નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે અમારી parivartankhedut યુટ્યુબ ચેનલમાં. આજે આપણે જાણવાના છીએ ઊંઝા માર્કેટ યાર્ડના બજાર ભાવ કેવા રહ્યા છે મિત્રો, તેના વિશે આપણે પૂરેપૂરી માહિતી મેળવવાના છીએ મિત્રો. તે પહેલાં મિત્રો, તમે અમારા વિડીયોમાં નવા આવ્યા છો એ જો અમારી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો, અને બાજુમાં આપેલા બેલ બટનને દબાવી દેજો, જેથી કરીને અમારા નવા વિડીયોના નોટિફિકેશન મળતા રહે. ચાલો મિત્રો, જાણી લઈએ ઊંઝા માર્કેટ યાર્ડના બજાર ભાવ. ઊંઝા માર્કેટ યાર્ડના બજાર ભાવ, ઊંચો ભાવ અને નીચો ભાવ. જીરું ચાર હજાર બસોથી સાત હજાર બસો રૂપિયા, variyali પંદરસોથી તે આઠ હજાર રૂપિયા, ઈસમગુલ ચોવીસોથી તે ત્રણ હજાર સાતસો ને સાઠ રૂપિયા, સરસવ બારસોથી તે બારસો ને સિત્તેર રૂપિયા, રાયડો આઠસો અગિયારથી તે બારસો રૂપિયા, તલ ત્રેવીસોથી તે અઠ્યાવીસો રૂપિયા, મેથી નવસો નેવુંથી તે બારસો ને એક રૂપિયો, ધાણા એક હજાર સિત્તેરથી તે એકવીસો ને એકવીસ રૂપિયા, સુવા બારસો અઠ્ઠાવનથી તે સત્તરસો ને અઠ્ઠાવન રૂપિયા, અજમો બે હજાર બોતેરથી તે ચાર હજાર આઠસો રૂપિયા. વીડિયો પસંદ આવ્યો હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ અને કોમેન્ટ જરૂરથી કરી દેજો મિત્રો.